નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો NS news. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ વડોદરા ખાતે નંદેશરી પ્રાથમિક શાળામાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ વડોદરા તથા જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરા આયોજિત વડોદરા તાલુકાના કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે કદમ મિલાવવા તથા પ્રાથમિક કક્ષાથી જ બાળકોને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય તે હેતુસર આ આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા નૃત્ય પણ કરવામાં આવ્યું હતું અને નૃત્ય પછી બાળકોને ટ્રોફી પણ આપવામાં આવી હતી. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિકલાંગ બાળકોએ પણ ભાગ લીધો હતો, જેનો મુખ્ય વિષય જીવનના પડકારો માટે વૈજ્ઞાનિક ઉપાયો છે. આ બાળક વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન કરવા તથા પ્રદર્શન નિહાળવા અધિકારીઓ પણ પધાર્યા હતા. આ પ્રદર્શનમાં તાલુકાની 105 શાળાઓએ ભાગ લીધો હતો. બાળ વૈજ્ઞાનિકો દ્વારા અનેક પ્રકારના ઉપકરણો બનાવવામાં આવ્યા અને તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં શિક્ષણ સમિતિના અધિકારીઓ અને જિલ્લા તથા તાલુકા સમિતિના પ્રમુખ હાજર રહ્યા હતા. વડોદરાથી આર્યનસિંહ ઝાલાની ખાસ રિપોર્ટ.
આજ રોજ વડોદરા તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન નંદેશરી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું. અહીંયા તાલુકાના તમામ શાળાઓમાંથી જીતેલી 21 ક્લસ્ટરમાંથી 105 કૃતિઓ અહીંયા પસંદ કરવામાં આવવામાં આવી. એમાં 210 બાળકોએ ભાગ લીધો અને 110 માર્ગદર્શક શિક્ષકો અહીંયા ભાગ લીધેલ છે. તાલુકામાં અધ્યક્ષ તરીકે ડીડીઓ સરશ્રી, ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ, ચેરમેન શ્રી જિલ્લા પંચાયત દિલુભાઈ ચુડાસમા તથા ગામના આગેવાનો, અગ્રણીઓ, સરપંચ, નંદેસરી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ચેરમેન, પ્રમુખશ્રી તમામ હાજર રહી અને બાળકોને પ્રોત્સાહન આપવા એમનો કિંમતી સમય કાઢી અહીંયા આવવામાં આવે છે.
આજરોજ વડોદરા તાલુકાના તાલુકા કક્ષાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન અહીંયા નંદેસરી પ્રાથમિક શાળામાં કરવામાં આવેલું છે, જેમાં વાસના કોતરિયા પ્રાથમિક શાળાના દિવ્યાંગ બાળકોએ પોતાની અનોખી કૃતિ રજૂ કરેલ છે, જે કૃતિ છે કે વેસ્ટમાંથી બેસ્ટ અને કચરાના વ્યવસ્થાપનનું છે. ખરેખર જે સામાન્ય બાળકો છે તો ઘણી બધી કૃતિ રજૂ કરે જ છે, પરંતુ જે દિવ્યાંગ બાળકોએ જે આ કૃતિ રજૂ કરેલ છે જે અમારા માટે ખૂબ જ આનંદની વાત છે. અને ખરેખર આ બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ જે કૃતિ રજૂ કરેલ છે જે આપ જોઈ શકીએ છીએ, અને હાલ આ બાળકો આ કાર્ય કરી જ રહ્યા છે. અને આ બાળકો જે છે એ એમનામાં જે શક્તિઓ રહેલી છે, સુસુપ્ત શક્તિઓ રહેલી છે, એને બહાર લાવવાનો અને સમાજ તરફ રજૂ કરવા માટે જે પ્રયત્ન કરેલો છે. ખાસ તો વાસના કોતરિયાના જે પ્રિન્સિપાલ મેડમ છે, અનિતા મેડમ છે, આઈડી સ્ટાફ છે, જે વૈશાલીબેન છે, એમની ઘણી બધી મહેનત આ બાળકોને આજે અહીંયા ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં કૃતિ રજૂ કરવા માટે એમના થકી બાળકોને મોકો મળ્યો છે.
રોજ વડોદરા તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2018 નંદેશરી પ્રાથમિક ગ્રુપ શાળા ખાતે યોજવામાં આવ્યું, જેમાં બાળકોમાં વિજ્ઞાનની ભાવના, વિજ્ઞાનની વિભાવના અને વિજ્ઞાન વિશે વધુ જાણકારી મળે. જીવનમાં વિજ્ઞાન એ મહત્ત્વનું છે અને વિજ્ઞાન સિવાય જીવી શકાય નહીં એમ કહીએ તો પણ ચાલે. ટેકનોલોજી અને વોટ્સઅપના યુગની અંદર વિજ્ઞાન વિષયને વધુ રસપ્રદ બનાવવા માટે આજે વડોદરા તાલુકાની 175 શાળાઓમાંથી કુલ 6થી 8 ધોરણની 107 શાળાઓએ ભાગ લીધો છે, જેમાં 110 પ્રોજેક્ટો આવેલા છે, જેમાં વિભાગ 5 છે અને વિભાગ 5માં કુલ બાળકો 220 અને 110 કૃતિઓએ ભાગ લીધેલો છે. જેની અંદર જુદા જુદા વિભાગોની અંદર ખેતી વિષયક, દવા વિષયક, વિજ્ઞાન, વાહન વ્યવહાર અને ટેકનોલોજી અને ગાણિતિક વિષયોની અંદર જુદા જુદા પ્રોજેક્ટો અને કૃતિઓ રજૂ કરવામાં આવી. નાના નાના બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૌશલ્ય અને પોતાનું કરતબ બતાવીને સુંદર પ્રવૃત્તિઓ અને સુંદર કૃતિઓ રજૂ કરી છે. જેની અંદર આજે ઉદ્ઘાટન વિધિની અંદર માનનીય જિલ્લાના પ્રમુખ પન્નાબેન ભટ્ટ, આઈએએસ અધિકારી, ડીડીઓ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી ચિરાગ ઝવેરી સાહેબ અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અમારા જિલ્લાના શિક્ષણના વડા ડૉક્ટર MN Patel સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુંદર ઉદ્ઘાટન વિધિ કરવામાં આવી, ત્યારબાદ પ્રવચનો આપવામાં આવ્યા અને વિજ્ઞાનની વાતો કરવામાં આવી. ત્યારબાદ દરેક રૂમોની અંદર બાળકોને જે પ્રોજેક્ટો રજૂ કર્યા હતા, કૃતિઓ રજૂ કરી હતી, એ કૃતિઓ દરેક મહાનુભાવોએ નિહાળી. આજુબાજુના 2000 બાળકોએ આ રસપ્રદ વિજ્ઞાનનો જે મેળો છે એ નિહાળ્યો અને તેમણે જેમણે જેમણે અહીંયા સાથ અને સહકાર આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે તે બધાનો હું શાળા પરિવાર વતી, નંદેશરી શાળા વતી અને હું પ્રિન્સિપાલ રજનીકાંત રાઠોડ વતી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ વડોદરાના નંદેશરી પ્રાથમિક શાળામાં વડોદરા તાલુકાના ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન કરવામાં આવ્યું. તેમાં 105 શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને લાગતા વળગતા તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. વડોદરાથી આર્યનસિંહ ઝાલા, NS news.